નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આજનો વિષય છે એ જે ખેતીની આપણે ચર્ચા કરવાની છે એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક આપી અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરજો, જેથી કરીને કિસાન ભાઈઓને, તમારા મિત્ર મંડળને ખેતીને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, હવે આજનો વિષય છે એ ખાસ ચર્ચા કરીએ કે આમ તો આપણે દર વખતે સિઝનની શરૂઆત થાય એટલે આપણે એક આવો વિડીયો બનાવીને મૂકતા હોઈએ છીએ કે ભાઈ બિયારણને વાવતા પહેલાં કયો ટેસ્ટ કરવો જરૂરી છે. જનરલી બિયારણ આપણે વેચાતું લઈ એ જ બિયારણ કહેવાય એવું જરૂરી નથી. આપણા ઘરના કોઠલામાં પણ આપણે એને વાવતા હોય તો એને પણ બિયારણ કહેવાય. આપણે ઘરમાં ડબરામાં ભર્યું હોય તલ, મગ, અડદ અને જો એને વાવણી કરીએ તો એને પણ આપણે બિયારણ શબ્દ કહી શકીએ. તો બિયારણને વાવતા પહેલાં આપણે કયો ટેસ્ટ કરવો એ દરેક ખેડૂત મિત્રો માટે ખૂબ જ જરૂરી છે. એની પાછળનું કારણ છે ગ્લોબલ વોર્મિંગ, જીવાતો પડવી, સડી જવું, આ બધા કારણોને કારણે આપણી વાવણી ફેલ જતી હોય છે. એ વાવણી ફેલ ન જાય એના માટે થઈને આજે હું તમને ખાસ માહિતી આપવા આવ્યો છું કે બિયારણને વાવતા પહેલાં કયો ટેસ્ટ કરવો જરૂરી છે. મિત્રો, જનરલી આપણે બિયારણ છે અમુક ખેડૂતો વેચાતું લેતા હોય છે, પછી નિગમનું લે કે પ્રાઇવેટ કંપનીનું લે કે ગુસ્કો માસૂલનું લે. અમુક મિત્રો છે એ મિલના દાણા અથવા મિલનું બિયારણ લેતા હોય, અમુક મિત્રો છે એ ઘરઘરાવ પોતાના કોઠલામાંથી પણ વાવતા હોય છે, જેની જેવી પસંદગી. પણ જનરલી બિયારણ વસ્તુ એવી છે કે જો તમે દર વર્ષે બિયારણ બદલો, ભલે તમારે ગમે વેરાયટી વાવવી, પણ આપણા ખેતરમાં બીજી દહીંનું જો બિયારણ વાવો તો 10% ઉત્પાદન વધે એવું વૈજ્ઞાનિક સાબિતી છે. તો આપણે બિયારણને ધડો બદલવો જોઈએ. ટૂંકમાં બિયારણ વાવતા પહેલાં આપણે આપણા ખેતરનું બીજા એરિયામાં, બીજાનું આપણા એરિયામાં આવે એવું થાય તો એના માટે એક જ વિકલ્પ છે, આપણે બિયારણ દર વર્ષે નવું લેવું પડે. પણ ઘણી વખત આપણી શક્તિ ન હોય લેવાની, બિયારણ બદલવાની શક્તિ ન હોય તો ખેડૂત કે સગાવાલામાં પણ તમે બિયારણ બદલી અને વાવી શકો છો. તો આ બિયારણ ઘરનું લ્યો કે વેચાતું લઈને વાવો કે સીલપેક સર્ટિફાઈડ થેલીમાં લ્યો, કોઈ પણ બિયારણને વાવતા પહેલાં જે હું તમને માહિતી આપું એ પ્રમાણે કરવું ખાસ જરૂરી છે. તો મિત્રો, અત્યારે મગફળી, કપાસ, તુવેર આવા પાકોની અત્યારે આપણે વાવણી એટલે કે બિયારણની જરૂરિયાત ઊભી થતી હોય છે. તો આ જે કપાસ છે એ તો તમારે 100% થેલી પેક એટલે કે કંપનીનો લેવો પડે, કેમ કે હાઇબ્રિડ હોય એટલે આપણે ઘરનું તો વાવી ન શકીએ. પણ મગફળીનું બિયારણ છે એ અમુક મિત્રો મિલમાંથી દાણા લાવતા હોય, ઘણા મિત્રો સર્ટિફાઈડ નિગમનું કે ગુજકો માસું લેતા હોય, ઘણા મિત્રો Akshay કંપનીનું બિયારણ લઈને વાવતા હોય કે કોઈ પણ કંપની લઈને વાવતા હોય. તો બિયારણને જમીનમાં વાવણી કર્યા પહેલાં હું જે તમને 4-5 મુદ્દા કહું એ ખાસ ધ્યાનમાં રાખજો.
પહેલું કે અત્યારે મેં તમને કીધું ગ્લોબલ વોર્મિંગને કારણે ગરમી વધી ગઈ છે, ગરમીને કારણે પણ બિયારણ બગડી જતું હોય છે. બીજું એ કે અમુક ગોડાઉન હોય ત્યાં ફ્યુમિગેશન કરતા હોય છે, એટલે ફ્યુમિગેશન મીન્સ જીવાત ન પડે એના માટે ગેસના ટોટા ફોડતા હોય, ગેસ મૂકતા હોય, ટીકડા મૂકતા હોય, એને લીધે બિયારણનો ઉગાવો ઘટે. કેમ કે બિયારણ એક જીવ છે, તો આ જીવને તમે જો અંધારામાં રાખો અથવા તો હવા ચુસ્ત જગ્યાએ રાખો અથવા તો તમે એમાં ગેસનો ટીકડો મૂકો તો પણ બિયારણનો ઉગાવો ઘટતો હોય છે. તો આપણે કઈ રીતે રાખતા હોય એની પર બિયારણનો ઉગાવો ડિપેન્ડ હોય છે. તો મિત્રો, ખાસ કરીને જે મિત્રોએ આગામી સિઝન એટલે કે 15 જૂને આપણે વાવણી થાય એ પ્રમાણે ગણતરી કરીને ચાલીએ તો હજી આપણી પાસે 15 દિવસની વાર છે. તો એ દરમિયાન તમારા ઘરમાં જે કાંઈ બિયારણ તમે લઈને રાખ્યું અથવા તો ઘરનું જે બિયારણ તમે વાવવાના છો એમાં આપણે દેશી ભાષામાં કહીએ તો પારો લઈ લેવો. પારો એટલે એને ઉગાડી લેવું. તો એમાં તમારે શું કરવું, ઘણા મિત્રો મુઠ્ઠી ભરીને ઉગાડતા હોય છે, એમ નહીં ઉગાડવાનું. ઉગાવાનો ટેસ્ટ કરવા માટેનો નિયમ છે, એનું પરફેક્ટ પ્રોસિજર છે. એમાં તમને વાત કરું તો તમારે માનો કે મગફળી વાવવી હોય કે કપાસિયા વાવવા હોય તો તમે જે કાંઈ બિયારણ લાવ્યા, ઘરનું હોય તો ભલે, નહીંતર કપાસનું પેકેટ બહારથી લેવા તેને તોડી એમાંથી 100 દાણા કાઢવાના. આ 100 દાણાને આપણે કેવી રીતે વાવવાના, એને 100 દાણાના ગુણાંકમાં જ તમારે લેવાના. 200 પણ લઈ શકો, 300 પણ લઈ શકો, 400 દાણા પણ લઈ શકો, પણ મિનિમમ 100 દાણા લેવા જરૂરી છે. આ મગફળીના દાણા હોય કે પછી કપાસિયાના દાણા હોય, એ બીજને તમારે એક ઉગાવવા માટેનો ખાખી કલરનો કાગળ આવે, એટલે કે એને જર્મિનેશન પેપર કહેવાય, એ તમે લઈ આવો. અથવા ઘરમાં તમારે ગુણિયા હોય, આપણે કહીએ ને કે ગુણિયા, એ ગુણિયા હોય, એ ગુણિયાને કાપી અને વ્યવસ્થિત એમાં તમારે ભીનો કરી અને એમાં પણ તમે ઉગાવો ચેક કરી શકો. ત્રીજું, ઘરમાં નેપકિન હોય તો નેપકિનમાં પણ તમે ઉગાવો ચેક કરી શકો. એટલે કે આને આપણે પારો લઈએ એવું કહીએ દેશી ભાષામાં. આપણે ખેડૂત એમ કે આપણે ભાઈ પારો લઈ લેજે, ડુંગળીનું બી પહેલાં વાવતા ત્યારે એને હવા લાગી જાય ત્યારે પારો લેતા. તો આ જે બિયારણ મેં તમને કીધું, તમારે કપાસિયા વાવવા હોય તો ભલે, મગફળી દાણા વાવવા હોય તો ભલે, કે તુવેર વાવવી તો ભલે, આને તમારે 100 દાણા લઈ લેવાના. દરેક ગુણીમાંથી મુઠ્ઠી મુઠ્ઠી કાઢીને એમાંથી 100 દાણા સિલેક્ટ કરજો. એ 100 દાણાને તમે પેપર હોય, જર્મિનેશન પેપર કે ભીનો કોથળો હોય અથવા નેપકિન હોય, એને પાથરી અને લાઇનમાં 10-10ની લાઇનમાં કરીને 100 દાણાને એમાં મૂકી દેવાના. પછી એને પાછું માથે ઢાંકી દેવાનું, પછી એને પપડું વારી લેવાનું, પપડું વારીને રબર ચડાવી દેવાનું. અને આ જે બનાવ્યું આપણે, પછી કાગળનું હોય તો ભલે, જર્મિનેશન પેપરનું હોય તો ભલે, પછી ગુણિયાનું હોય તો ભલે કે નેપકિનનું હોય તો ભલે, એને આપણે પપડું બનાવી અને પાણીયાર મૂકી દેવાનું. પાણીયાર એટલે કે આપણે પાણી પાવા જાય, પીવા જઈએ તો આપણને યાદ આવે કે આમાં પાણી છાંટવાનું છે. તો 5 દિવસ સુધી એને ભીનું ને ભીનું રાખવાનું, બહુ એકદમ પચકી જાય એવી રીતે નહીં, પરંતુ આપણે પાણી પીવા જઈએ ને એમ લાગે કે સુકાઈ ગયું છે ભીનું ગુણિયું, તો પાછું આછું આછું પાણી છાંટી દેવાનું. આ રીતે તમે કરશો એટલે 5થી 6 દિવસમાં, વધુમાં વધુ 7 દિવસમાં તમે જ્યારે ખોલશો 7મા દિવસે, ત્યારે એમાં તમે ગણી શકશો કે એમાં કેટલા દાણાના કોટા બરાબર ફૂટ્યા છે.
એટલે કે એને ગણતરી કરો કે 100 દાણા વાવ્યા છે આપણે, એમાંથી માનો કે તમારે 80 દાણા ઉગી ગયા હોય તો એ બરાબર છે. 75 ઉપર ઉગાવો કોઈ પણ ન આવે, એટલે કે 76 ઉગ્યા હોય તો એ બરાબર છે, 77 દાણા ઉગ્યા હોય તો બરાબર, 90 દાણા પણ ઉગે અને 95 દાણા પણ ઉગે. તો આ બધા જે લોટ કહેવાય પાસ કહેવાય. 75ની નીચે આવે તો પછી તમારે વિચારવાનું છે કે આને વાવવું કે ન વાવવું. બરાબર, વધારે બિયારણ નાખીને તમે એને 100% સુધી પહોંચાડો તો બરાબર છે, બાકી ઓછું ઉગે તો આપણે કાં બિયારણને યાર્ડમાં નાખી શકીએ, કાં એ બિયારણને પાછું આપી શકીએ. એટલે આપણો જે પૈસો એ બચી જાય. ખોટો જે જમીનમાં વયો જાય અને જમીનમાં ગયા પછી ન ઉગે અને આપણે આખું સિઝન મારી જાય અથવા તો બિયારણનો ખર્ચો માર્યો જાય, બિયારણ બધા મોંઘા છે, તો આ ન થાય એના માટે આપણે આને ઉગાવો ચેક કરવો એટલે કે પારો લઈ લેવો જરૂરી છે. ખાસ કરીને એમાં મેં તમને કીધું એ પ્રમાણે બિયારણને પટ આપીને પણ તમે ટેસ્ટ કરી શકો, એમનું સીધે સીધું પણ બિયારણ ટેસ્ટ કરી શકો, બંને રીતે ટેસ્ટ કરી શકાય. પણ આ ટેસ્ટિંગ કરવું અગત્યનું ખાસ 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 જરૂરી છે. કેમ કે હવે ગ્લોબલ વોર્મિંગને કારણે ગરમીને લીધે પણ ન ઉગે. ઘણી વખત બિયારણ આપણે એગ્રોની દુકાનોમાં ગયું હોય તો અહીંયા ખાતરની બાજુમાં પડ્યું હોય તો પણ ન ઉગે. ઘણી વખત ખાતરનું ગોડાઉન ને બિયારણનું ગોડાઉન બે એક જ હોય તો ખાતરની ગરમી બિયારણને લાગી જાય તો પણ ન ઉગે. ઘણી વખત એમાં સેલ્ફોસના ટીકડા મૂક્યા હોય કે ફ્યુમિગેશન માટે ટોટા ફોડ્યા હોય તો પણ ન ઉગે. આ બધા પરિબળો લીધે ઘણી વખત બિયારણ ન ઉગતું હોય તો એના માટે આપણે આ રસ્તો કરી લેવો જરૂરી છે. તો મિત્રો, આજે ખાસ મારે તમને જે સૂચના આપવાની હતી, માહિતી આપવાની હતી કે ભાઈ બિયારણને વાવતા પહેલાં પારો લઈ લ્યો, ઉગાવો કાઢી લ્યો અને પછી જ જમીનમાં હોમો, તો આપણો બિયારણનો ખર્ચો એ બચી જાય, તમારું વર્ષ ફેલ ન જાય, વાવણીનો ખર્ચો પણ બચી જાય. આ બધું કરવા પાછળ છે એ ખાસ કરીને ખેડૂતોના હિતમાં છે અને આ પ્રમાણે કરજો અને આવું કરીને તમે મને કોમેન્ટમાં રિપોર્ટ આપજો કે સાહેબ અમે આ કરીએ છીએ, જેથી કરીને મને પણ ખ્યાલ આવે કે ભાઈ હું માહિતી આપું છું એ પ્રમાણે ખેડૂતો ચાલે છે કેમ. તો મિત્રો, આજે જે મારે માહિતી આપવાની હતી આપી. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.